તો આજે વાત કરીએ તો ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે New Holland 3230, જે કેશુભાઈને વેચવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધે બધી માહિતી મળી જાય. ટ્રેક્ટરનું મોડલ કયું છે, શું કિંમત રાખેલી છે, ક્યાં જોવા મળશે, તો વિડીયોની છેલ્લે સુધી બન્યા રહેજો એટલે તમને ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જાય. અને જો ખેડૂત ભાઈઓ મારી ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો, જેથી અમુક ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો મળી જાય. તો હવે વાત કરીએ New Holland 3230ની. તમે જોઈ શકો છો ટ્રેક્ટરની કન્ડિશન, આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની કલરમાં ટ્રેક્ટર છે. તમે ટ્રેક્ટરના ટાયર જોઈ શકો છો, પાછળના ટાયર 100% રિમોટ કરેલા છે. તમે જોઈ શકો છો વિડીયોમાં ટાયરની કન્ડિશન, પાછળના ટાયર 100% રિમોટ કરેલા નવા ટાયર. આગળના ટાયરની કન્ડિશન પણ સારી છે, 45-50% ટ્રેક્ટરના આગળના ટાયર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ 2007નું છે. ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ આખું ઓરિજિનલ કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે, કંપની કલરમાં, કંપની ફિટિંગમાં, કોઈપણ જાતનો ખર્ચ છે નહીં ટ્રેક્ટરમાં, ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કંપની એન્જિનમાં, કંપની ફિટિંગમાં છે, ગેર હાઇડ્રોલિક પાવરફુલ ટ્રેક્ટરના. હવે ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો કિંમત કેશુભાઈએ રાખેલી છે 2,40,000, જેમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ખેડૂતભાઈ આપણે વાત કરીએ તેમ અંદાજિત હોય છે, કિંમતમાં ફેરફાર થઈ જાય છે. એટલે જે કોઈ ભાઈઓને લેવું હોય તે કેશુભાઈનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર ખેતીમાં ચાલવા લાયક ટ્રેક્ટર છે, એટલે જે કોઈ ખેડૂત ભાઈનું લેવું હોય તે કેશુભાઈનો કોન્ટેક્ટ કરી લે. હવે ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ગાડું, તાલુકો ભાણવડ અને જિલ્લો દેવભૂમિ દ્વારકા કેશુભાઈ પાસે જોવા મળી જશે. કેશુભાઈનો નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને કેશુભાઈનો નંબર હું વિડીયોની નીચે પણ નાખી દઈશ, એટલે જે કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તે કેશુભાઈનો કોન્ટેક્ટ અવશ્ય કરી લેવો. અને જાતા પહેલાં કેશુભાઈ સાથે વાતચીત કરી લેવી, જેથી ટ્રેક્ટર વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય. એટલે જે કોઈ ખેડૂત મિત્રોને લેવું હોય તે કેશુભાઈનો કોન્ટેક્ટ કરીને પછી જાય.